નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા શૈક્ષણિક સમાચાર. હવે ગુજરાતમાં ધોરણ 1થી 12ની તમામ શાળાઓમાં હવે અહીં આવ્યા 5 નવા કડક નિયમો. જાણી લો મિત્રો, નહીતર વિદ્યાર્થીને નહીં મળે પ્રવેશ. ગુજરાતમાં થશે કડક કાર્યવાહી અને સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય. પીએમ મોદીની સમગ્ર દેશમાં મોટી જાહેરાત તેમજ વાહન ચાલકો અને મોબાઈલ ધારકોને લઈને સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે ભારત દેશના વડાપ્રધાને દેશમાં કરી સૌથી મોટી જાહેરાત. ભારતના અર્થતંત્રને મૃત ગણાવનારા ડોનાલ્ડ ટ્રમ્પને વડાપ્રધાન મોદીએ જવાબ આપ્યો છે. વારાણસીની સભામાં તેમણે કહ્યું કે ભારત ત્રીજું સૌથી મોટું અર્થતંત્ર બનવાનું છે. પીએમ મોદીએ લોકોને સ્વદેશી ઉત્પાદનો ખરીદવાની અપીલ કરી છે. તેમણે કહ્યું, હવે દેશી પરસેવાથી બનેલી વસ્તુઓને પ્રાથમિકતા આપવાની છે. આ દેશને મજબૂત બનાવવા માટે માત્ર સરકાર જ નહીં, પરંતુ હવે દરેક દેશના નાગરિકની પણ મોટી જવાબદારી છે. પીએમ નરેન્દ્ર મોદી બાદ સીએમ ભૂપેન્દ્ર પટેલને લઈને આવ્યા મહત્વના સમાચાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે ગાંધીનગરમાં પોલીસ ચંદ્રક અલંકાર સમારંભમાં 118 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને માનપત્ર અને પ્રશંસા પાઠવી છે. રાષ્ટ્રપતિશ્રી દ્વારા ઓળખ અપાયેલ આ અધિકારીઓએ પ્રખ્યાત કામગીરી અને વિશિષ્ટ સેવા આપી છે. કરાઈની ગુજરાત પોલીસ અકાદમી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિ પણ રહી હતી. આ સન્માન રાજ્ય માટે ખૂબ જ ગૌરવની બાબત છે. હવે તમારા ખિસ્સાને ખાલી કરતા અને મોંઘવારીનો વધુ એક માર આપતા સમાચાર. ટ્રમ્પના રશિયા સામેના કડક પગલાંથી ક્રૂડ ઓઇલના ભાવ થવાની શક્યતા વધારે છે. $120 પ્રતિ બેરલ સુધી પહોંચી શકે છે. ભારત જેવી આંતરિક બજાર ધરાવતી અર્થવ્યવસ્થાને પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, દૂધ, પ્લાસ્ટિક, સિમેન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ જેવી અનેક વસ્તુઓ મોંઘી પડી શકે છે. ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા ટેક્સ, ભાડું અને ઈ કોમર્સ ડિલિવરી પણ હવે મોંઘી થઈ શકે છે. રશિયાનું ક્રૂડ ઓઇલ ઓછું થતાં સ્થાનિક ફુગાવો હવે ભારત માટે વધી શકે છે. ત્યારબાદ ફરી એકવાર દેશના વડાપ્રધાને આપ્યો મોટો સંદેશ. ટેરિફ વોરના માહોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દેશવાસીઓને દરેક ખરીદીમાં ભારતના હિતને પ્રાથમિકતા આપવાની મોટી અપીલ કરી છે. વારાણસી રેલીમાં તેમણે કહ્યું કે હવે સમય આવી ગયો છે મિત્રો, કે જ્યાં ભારત તેની શક્તિ અને આત્મનિર્ભરતાને મહત્વ આપશે. તેમણે સ્પષ્ટ સંદેશો આપ્યો છે કે ભારત હવે ફક્ત તે ઉત્પાદનને પ્રાથમિકતા આપશે જે દેશમાં બને છે અને જેમાં ભારતીયોનો પરસેવો વપરાય છે. આ સમગ્ર સંદેશ વિશ્વ માટે ખૂબ મોટો હતો.
આગળના મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાતના સુરતમાં ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘની ચૂંટણી મોકૂફ રાખવામાં આવી છે. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘ એ પણ સમરસ થઈ ગઈ છે. તાલુકા પંચાયતમાં જેમ ગ્રામ પંચાયત સરપંચ થાય અને ફોર્મ્યુલા પ્રમાણે સમરસ થાય તે રીતે સંઘમાં પણ આ નિયમ લાગુ કરાયો છે અને પ્રમુખ તરીકે સર્વાનુમતે લીના દેસાઈની પસંદગી કરાઈ છે. 2 મહિનાથી ચૂંટણીનું આયોજન થઈ રહ્યું હતું. શિક્ષકો અને આચાર્યોને સમરસ બાબતે જાણકારી પણ આપવામાં આવી હતી. આગળના ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને ગુજરાતના વડોદરાની એમએસ યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. હવે એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલની મેસમાં શાકમાંથી ઈયળ નીકળી હતી. ભીંડા બટેકાના શાકમાંથી ઈયળ નીકળતા વિદ્યાર્થીઓએ મેસના ખોરાકની ગુણવત્તા અને સ્વચ્છતા અંગે ફરી એકવાર નારાજગી વ્યક્ત કરી છે. થોડા સમય પહેલાં જ મિત્રો તમને જણાવ્યું હતું કે યુનિવર્સિટીની ગર્લ્સ હોસ્ટેલની મેસમાં ખોરાક લીધા પછી ફૂડ પોઈઝનિંગની ઘટના બની હતી અને જેમાં 95 જેટલી વિદ્યાર્થી બહેનોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ચિંતામાં વધારો કરતા મહત્વના શૈક્ષણિક સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો ગુજરાત સરકાર દ્વારા રત્ન કલાકારોના સંતાનો માટે સ્કૂલ ફી માફી માટે અરજી મંગાવવામાં આવી હતી, જેમાં કુલ 1.20 લાખ અરજીઓ આવી હતી, જેમાંથી માત્ર સુરતમાંથી 78,000 જેટલી અરજી આવી છે. હવે આ અરજી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને મોકલાશે, ત્યાંથી ડાયમંડ એસોસિએશનને મોકલવામાં આવશે. સરકાર દ્વારા સંપૂર્ણ બેરોજગાર રત્નકલાકારના સંતાનને 13,500ની મર્યાદામાં એક વર્ષ માટે સ્કૂલ ફીની માફી જાહેર કરાઈ હતી. હવે મંદીના માહોલમાં રત્ન કલાકારોની સ્થિતિ વધુ કફોડી બની છે. હવે વાહન ચાલકોને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિન ગડકરીએ તાજેતરમાં વાર્ષિક ફાસ્ટેગ પાસની જાહેરાત કરી હતી. આ વાર્ષિક પાસ 15મી ઓગસ્ટથી દેશભરમાં શરૂ થશે. તેને નહાઈ દ્વારા વેબસાઇટ પર સૂચિબદ્ધ કરવામાં આવ્યો છે. આ પાસની વ્યક્તિ 3000 રૂપિયાનો ખર્ચ કરવા માટે આખા વર્ષ માટે અથવા તો 200 ટ્રીપ સુધીની મુસાફરી કરી શકે છે. આ વાર્ષિક પાસ ફક્ત ખાનગી કાર, વાન અને જીપ જેવા વાહનો માટે પણ લાગુ પડશે. આમાં વાણિજ્યિક વાહનોનો સમાવેશ થતો નથી. હવે ગુજરાતમાં લાગ્યો કડક પ્રતિબંધ, નહીતર થશે કાયદેસરની કાર્યવાહી. ગુજરાત સરકારે ગ્લુ ટ્રેપના ઉત્પાદન, વેચાણ અને ખરીદી પર પ્રતિબંધ મૂક્યો છે. સરકારે ગુજરાત હાઈકોર્ટને જવાબ આપતા જણાવ્યું કે ઉંદરો અને અન્ય નાના જીવોને પકડવા માટે વપરાતી આ પદ્ધતિ તેમના માટે અત્યંત પીડાદાયક છે અને મૃત્યુનું કારણ બને છે. આ માનવીય પાસાને ધ્યાનમાં રાખીને સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. હવેથી આ નિયમનો ભંગ કરનાર સામે કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે.
વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ વાહન ચાલકો ખાસ જાણી લો, ગુજરાતના રાજકોટ શહેરમાં 8 ઓગસ્ટથી હેલ્મેટ ફરજિયાત કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખરાબ રોડ અને રસ્તાને કારણે રાજકોટના કોંગ્રેસ અને એનએસઆઈયુ દ્વારા આ નિર્ણય કડક વિરોધ કરવામાં આવ્યો છે. તેઓનું કહેવું છે કે પહેલાં સારા રસ્તા બનાવો, પછી હેલ્મેટ ફરજિયાત કરાવો. હેલ્મેટના વિરોધમાં સહી ઝુંબેશ કરી રહી હતી. આ સાથે કોર્પોરેશન દ્વારા ટેક્સ વસૂલી છતાં બિસ્માર રસ્તા અંગેના પ્રહારો કરવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચાર, ગુજરાતના સુરેન્દ્રનગરમાં જગદીશ મકવાણાના અધ્યક્ષસ્થાને ત્રિમંદિર ખાતે જિલ્લા કક્ષાનો કિસાન સન્માન સમારોહ યોજાયો હતો. સુરેન્દ્રનગર જિલ્લામાં 20મા હપ્તા હેઠળ 1,54,318 ખેડૂતોને 33.53 કરોડ સહાયનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યારે ગુજરાતમાં આશરે 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારોને રૂપિયા 1118 કરોડથી વધુની સહાય સીધી તેના બેંક ખાતામાં જમા કરાવવામાં આવી છે. તમારા ખિસ્સાને અસર કરનારા મહત્વના સમાચાર. હવે વર્ષ 2025માં આરબીઆઈએ અત્યાર સુધીમાં 3 વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે. ફેબ્રુઆરીમાં રેપો રેટ 6.50%થી 6.25%, એપ્રિલમાં 6.25%થી 6% અને જૂનમાં 6%થી લઈને 5.50% કરવામાં આવ્યો છે. રેપો રેટ એ વ્યાજ દર છે કે જેના પર આરબીઆઈ બેંકોને લોન આપે છે. તે ફુગાવો નિયંત્રિત કરવા માટે અને આર્થિક વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે ઉપયોગ થાય છે. 2 ઓગસ્ટ 2025 સુધી વર્તમાન રેપો રેટ 5.50% અને રિવર્સ રેપો રેટ 3.35% છે. હવે મોબાઈલ ધારકો લઈને આવ્યા મહત્વના સમાચાર. ટ્રુ કોલરે આઈફોન પર કોલ રેકોર્ડિંગની સુવિધા બંધ કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય એપલની નવી ગોપનીયતા નીતિને કારણે લેવામાં આવ્યો છે. ટ્રુ કોલરને સૂચન કર્યું છે કે વપરાશકર્તાઓ તેના મહત્વપૂર્ણ રેકોર્ડિંગ તાત્કાલિક ડાઉનલોડ કરે, કારણ કે આ સુવિધા 30 સપ્ટેમ્બરથી બંધ કરવામાં આવશે. આ સુવિધા હજુ પણ એન્ડ્રોઈડ વપરાશકર્તા માટે ઉપલબ્ધ રહેશે અને આ ફેરફાર માત્ર આઈફોન વપરાશકર્તાને હવે અસર કરશે. સૌથી મોટા શૈક્ષણિક સમાચાર અને ગુજરાતમાં ધોરણ 1થી 12ની શાળાઓ માટે આવ્યા 5 નવા નિયમો. ગુજરાત સરકાર દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020ના અમલીકરણ માટે નવા નિયમો ઘડાયા છે અને આ નિયમ મુજબ પહેલું, 4 વર્ષથી ઓછી ઉંમર ધરાવતા બાળકોને સિનિયર કેજી, બીજું, 4થી 5 વર્ષના બાળકોને સિનિયર કેજી, ત્રીજું, 5થી 6 વર્ષના બાળકોને બાલવાટિકામાં દાખલ કરી શકાશે, ચોથું, તમામ ખાનગી અને પૂર્વ પ્રાથમિક શાળાઓ માટે નોંધણી ફરજિયાત કરવામાં આવી છે અને પાંચમો નિયમ, વાલી શિક્ષક મંડળની રચના અને ટ્રાઇમસ્ટર મિટિંગ અનિવાર્ય કરવાની રહેશે.
હવે વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીંતર નહીં મળે પ્રવેશ. અમેરિકાની ટ્રમ્પ સરકારે ફરી એકવાર હાર્વર્ડ યુનિવર્સિટી સામે મોટી કાર્યવાહી કરી છે. સરકારે યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીના પ્રવેશ પર હવે પ્રતિબંધ મૂક્યો છે. સરકારે હાર્વર્ડ પર યહૂદી વિરોધને પ્રોત્સાહન આપવાનો અને ચીની કમ્યુનિસ્ટ પાર્ટી સાથે સહયોગમાં કામ કરવાનો મોટો આરોપ મૂક્યો છે. સરકાર કહે છે કે વિદેશી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવો એક વિશેષ અધિકાર છે, માત્ર અધિકાર નથી.